મિત્રો, ભારતીય સંવિધાનના એકમાત્ર ઘડવૈયા એટલે કે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર. આજે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતીય સંવિધાન સ્વીકારવામાં આવ્યું, જે આપણા રાષ્ટ્રના લોકશાહી મૂલ્યનું જીવંત પ્રતીક છે. આ દિવસ માત્ર ઐતિહાસિક નથી, પરંતુ દરેક ભારતીય માટે ગૌરવ અને જવાબદારીનો દિવસ છે. આ ભારતીય સંવિધાન બનાવવામાં કુલ બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. સંવિધાન રચવાની પ્રક્રિયાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં થઈ અને સંવિધાન સ્વીકારવાની તારીખ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ હતી. તેને અમલમાં આવેલી તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ હતી. આ સમયગાળા દરમિયાન એકસો પાસઠ કરતાં વધુ દિવસની ચર્ચા, વિચાર વિમર્શ અને ડ્રાફ્ટિંગ માટે સમર્પિત રહ્યા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર એટલે કે babasaheb. અને આ બાબા સાહેબની અધ્યક્ષતામાં ડ્રાફ્ટિંગ કમિટીએ વિશાળ મહેનત કરી અને ભારત માટે એક સર્વસમાવેશક, ન્યાયી અને આધુનિક સંવિધાન તૈયાર કર્યું. આ ભારતીય સંવિધાન એટલે કે ભારતીય બંધારણના આમુખમાં લખ્યું છે કે અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને લોકતંત્રાત્મક પ્રજા પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવા અને તેને સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાનો દરજ્જો અને તકની સમાન તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓને સર્વમાં વ્યક્તિનું આત્મસન્માન જાળવવાની અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા ખાતરી આપતી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી છવ્વીસ અમારી સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમ કરીને પોતાનો પોતાને અર્પિત કરીએ છીએ. આ સાથે આપ સૌને ભારતીય સંવિધાન દિવસની હાર્દિક શુભેચ્છાઓ.